જન્માષ્ટમીના શુભ અવસર પર લાલાજીની તમે કેવી રીતના સેવા કરો અથવા તો તમે કઈ રીતનો ભોગ ધરાવો જેથી કરીને જીવનમાં સુખ શાંતિ આવે તે અંગે જાણો નિષ્ણાંત પાસેથી.
નમસ્કાર, હું ડૉક્ટર હેતલ પ્રજાપતિ. હવે જન્માષ્ટમી આવી રહી છે, ઠાકોરજીનો જન્મદિવસ, કે આપણે કૃષ્ણના જન્મની ઉત્સવ કરીશું. પણ એ દિવસે હું મારા ઠાકોરજીને કે લાલાને કઈ રીતે રીઝવું જેનાથી એમની અસીમ કૃપા મારી પર રહે, તો એના માટે આપણે નાના નાના ઉપાયો જોઈશું કે નાની નાની વસ્તુ ઠાકોરજી માટે કરીશું કે તેમની કૃપા આપણી પર આખા વર્ષ પ્રમાણે રહે. જે રીતે મેષ રાશિ છે, મેષ રાશિવાળા જાતકોએ શું કરવું જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ પણ ઠાકોરજીને જ્યારે જન્મનો સમય હોય ત્યારે ઠાકોરજીને કેસરવાળું દૂધ અર્પણ કરવું જોઈએ. અને બીજું કે જ્યારે તે મંદિરે જાય ત્યારે એમણે જન્માષ્ટમીના દિવસે કેસરનું દાન કરવું જોઈએ, બેઠક મંદિર છે કે કૃષ્ણ રાધા કૃષ્ણના મંદિરે, કે જેનાથી એમને શુભ ફાયદો થઈ શકે. પછી વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોએ શું કરવું જોઈએ? વૃષભવાળા જાતકોએ વૈજયંતી માલા છે, આ વૈજયંતી માલા છે એ ઠાકોરજીના મંદિરે જઈને પહેરાવે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોએ શું કરવું જોઈએ? ઠાકોરજીના મંદિરે જઈ કાં તો રાધાકૃષ્ણના મંદિરે જઈને વાંસળીનું દાન કરવું જોઈએ. તમે જો વાંસળીનું દાન ચાંદીનું કરો તો એ બહુ સારું છે. અગર તમે ચાંદીની વાંસળીનું દાન ના કરી શકતા હોય તો વાંસળી જે વાંસળી આવે છે એને પણ ઠાકોરજીને અર્પણ કરો તો તમારા જીવનમાં અને તમારા કાર્યમાં સૌથી સારી સમૃદ્ધિ આવે છે. અને બીજું, તમારે ઠાકોરજીને વસ્ત્રનું દાન કરવાનું છે, તો એ દાન માટે તમારે શું કરવાનું? તો તમે વ્હાઇટ કલરના વસ્ત્રોનું દાન કરો મંદિરમાં, એ તમારા માટે શુભ સાબિત થશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોએ સફેદ કલરની વસ્તુનું દાન કરવાનું છે, સફેદ કલરની મીઠાઈનું દાન કરવાનું છે. અને ચંદન, જે પીળું ચંદન આવે છે એ પીળો ચંદનનું ચંદન એ તમારે ઠાકોરજીના મંદિરે જઈને દાન કરવાનું છે. અને રાત્રિ સમયે તેમને પંચ આપણે કહીએ છીએ ને પંચામૃત, એ પંચામૃતથી ઠાકોરજીને સ્નાન કરાવી અને ઠાકોરજીને યલો કલરના વસ્ત્ર પહેરાવવાનું છે. એમનું આસન પણ યલો કલરનું કરવાનું છે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોએ ઠાકોરજીના મંદિરે કે કૃષ્ણ અને રાધાકૃષ્ણના મંદિરે જઈને પીળા વસ્ત્રોનું દાન કરવાનું છે, પીળા ફૂલ અર્પણ કરવાના છે અને બેસનથી બનેલી કોઈ પણ મીઠાઈ એ ભગવાનને અર્પણ કરવાની છે. કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોએ ઠાકોરજીના મંદિરે જઈને ચણોટીની માળા પહેરાવવાની છે. ચણોટીની માળા રેડ અને બ્લેક પણ હોઈ શકે છે અને યલો અને રેડ પણ હોઈ શકે છે. તમને જે મળે એ બંને ચણોટીની માળા રાધા કૃષ્ણને પહેરાવવાની છે. ઘરના મંદિરમાં તમે જ્યારે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવો, કેસરથી સ્નાન કરાવે અને એના પછી ઠાકોરજીના ગળામાં ચણોટીની માળા પહેરાવી એ તમ કન્યા રાશિ માટે અતિ શુભ માનવામાં આવ્યું છે.